તો અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. જીઆઈડીસીમાં આવેલી મુક્તિ ચોકડી સ્થિત ફિનોર પીપલજ નામની કેમિકલ કેમિકલ કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ કંપની તરફ જતો માર્ગ કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. તો આ તરફ કામદારોએ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર ડીપીએમસીના એક પછી એક ચાર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સદભાગે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કંપનીમાં આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. ઘટના મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી.
ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર સાતસો ચૌદમાં આવેલ છે. તેમાં અચાનક આગ લાગેલી હતી. આ આગ લગભગ બાર ને ત્રીસના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણવા જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.